News channel. હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ઝાલોદ નગરમાં પોલીસ સ્ટેશનની સામે ઉભેલી XUV three hundred ગાડીમાં અચાનક સળગી ઉઠી. વસૈયા પરિવાર ઝાલોદથી ફતેપુરા લગ્ન પ્રસંગે જઈ રહ્યો હતો. આજરોજ તારીખ વીસ બે બે હજાર ચોવીસ મંગળવારના રોજ આશરે બપોરના એકથી દોઢ વાગ્યાના સમય દરમિયાન નગરના પોલીસ સ્ટેશનની સામે જ એક XUV three hundred ગાડી ટેકનિકલ કારણોને લઈ સળગી ગયેલ હતી. સદનસીબે ગાડીમાં બેસેલ કોઈ વ્યક્તિ સાથે કોઈ અણબનાવ બનેલ ન હતો. જાણવા મળેલ મુજબ ઝાલોદ નગરના મુવાડાથી વસૈયા પરિવાર જાન લઈ ફતેપુરા મુકામે જઈ રહેલ હતો, જે દરમિયાન પોલીસ સ્ટેશનની સામે જ XUV three hundred ગાડી આગળની બાજુથી અચાનક સળગવા લાગતા ગાડીમાં બેસેલ લોકો ત્વરિત ગાડીમાંથી ઉતરી ગયેલ હતા. તાત્કાલિક નગરપાલિકાનું ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયેલ અને ગાડીમાં લાગેલ આગને કાબૂમાં લીધી. થોડા સમય માટે લાંબો ટ્રાફિક જામ પણ સર્જાયેલ હતો. ગાડીમાં લાગેલ આગ કાબૂમાં લેવાતા ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ થઈ ગયેલ હતો. રિપોર્ટર અફઝલ ફકીરા, દાહોદ.